ગઈકાલે પોતાની જાતને કોંગ્રેસના સુપ્રીમો ગણતા અને લોકસભાની અંદર વિરોધ પક્ષના નેતા તરીકેનું પોતાનું સ્થાન જેમની પાસે છે એવા રાહુલ ગાંધીએ લોકસભાની અંદર પોતાના પ્રવચનમાં દેશના કરોડો હિન્દુઓનું અપમાન કર્યું છે. એક હિન્દુ એકસો ચાલીસ કરોડથી વધુ દેશની વસ્તી હોય અને જેમાં હિન્દુઓની વસ્તી વધુ હોય ત્યાં હિન્દુઓનું અપમાન એ કોઈ પણ સંજોગોની અંદર સાખી લેવાય નહીં. ગઈકાલે એમના પોતાના વક્તવ્યમાં હિન્દુઓને હિંસક અને નફરત ફેલાવનારાઓ કહીને હિન્દુઓનું જે રીતે એનું અપમાન કર્યું છે એના સંદર્ભમાં આજે જિલ્લા પંચાયત ચોકમાં ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના નેતૃત્વ હેઠળ આજે વિરોધ પ્રદર્શન કરવાનો એક કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો છે. અમે આજે યુવા મોરચાના નેતૃત્વ નીચે રામધૂન બોલાવીને ભગવાન એને સદબુદ્ધિ આપે એવા ભાવ સાથે આજે અમે અહીંયા રામધૂન બોલાવવાના છીએ અને ઈશ્વર એમને સદબુદ્ધિ આપે એવી પ્રાર્થના પણ કરવાના છીએ.